અને રામાપીરને આપણે યાદ કરવા છે ત્યારે રણુજા વાળો મારી હિન્દવો પીર મારા, લીલા ઘોડા વાળો મારી કલેજાની કોર, હિન્દવો પીર મારી કાળજાની કોર, લીલુડા ને જાતે બોલે દીના મોર, બોલે દીના મોર. મેં જેમ કીધું કે જેને રામાપીરે આપ્યું હોય, દસ રૂપિયા પણ આપ્યા હોય તો ગોર કરવાની ભૂલશો નહીં, કારણ કે રામાપીરને રાજી કરવાના છે. હું જે શબ્દ બોલું ને એ ધ્યાનથી સાંભળજો. દસ રૂપિયા રહ્યા ને એ આપણે પડીકી માટે, અમુક માણસ હોય કે પડીકી બીડી માટે રાખીએ. પડીકી છે ને અને બીડી છે એ કેન્સર કરે. અને દસ રૂપિયા રામાપીરના આ પ્રોગ્રામમાં આપણે દસ રૂપિયા આપીએ ને તો રામો પીર કેન્સર થતું મટાડે યાર, એને અટકાવી દે રામો પીર. એટલે તમારે શું કરવું છે? દસ રૂપિયા કેન્સર કરવા માટે રાખવા છે કે કેન્સર મટાડવા માટે આપવા છે, એ તમારે જોવાનું છે. હા હા. કંકુના પગલા આંગણીએ થાય, કંકુના પગલા આંગણિયામાં થાય, માતા મીનળ દેના હૈયા હરખાય, એ હૈયા હરખાય. રણુજા વાળો બાબો રણુજા વાળો, રણુજા વાળો બાબો રણુજા વાળો. જય રામાપીર.